મિલકતને કારણે અનેક સંબંધો વણસ્યા હોય તેવા કિસ્સા અનેક વખત સાંભળ્યા છે, પરંતુ સવાલ એ થાય કે શું મિલકત કરતા પણ વધારે કિંમતી હોય છે સંબંધો? આ વાત એટલા માટે કહી રહી છું કારણ કે મિલકતની લાહેમાં વધુ એક વખત ભાઈ ભાઈનો વેરી બન્યો છે અને સંબંધોમાં રેડાયું છે લોહી.
Hello, Palitana police station. હું સર્વોદય સોસાયટીના નાકા પાસે રહેતો મયુરસિંહ ગોહિલ બોલું છું. મારા ભાઈ ભગીરથસિંહ ગોહિલનું મોત થયું છે. આટલું સાંભળી ભાવનગરના પાલીતાણા પોલીસની ટીમ સર્વોદય સોસાયટીમાંથી ફોન કરનારના ઘરે પહોંચી. પોલીસ સાથે એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમ પણ હતી. મૃતક ભગીરથની લાશને પીએમ માટે મોકલી તેના ભાઈ મયુરની પૂછપરછ કરવામાં આવી. તેમાં મયુરસિંહે ગોળ ગોળ જવાબ આપતા પોલીસને તેના પર શંકા ગઈ, જેથી પોલીસે આકરી પૂછપરછ કરતા મયુરસિંહે નાના ભાઈ ભગીરથની હત્યા કર્યાની કબૂલાત કરી. ભાવનગરના પાલીતાણામાં સંબંધોનું ખૂન, મોટા ભાઈના હાથે સગા નાના ભાઈની હત્યા. પીએમ રિપોર્ટમાં ઘટસ્ફોટ થતા ઉંચકાયો પડદો. TRB જવાને ભાઈની છાતી પર બેસી દબાવ્યું ગળું. ટીવી સ્ક્રીન પર જે યુવકની તસવીર જોવા મળી રહી છે એ ત્રીસ વર્ષીય ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ છે, જેની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જ સગા મોટા ભાઈ મયુરસિંહે કરી નાખી છે. નાના ભાઈની હત્યાના આરોપસર મયુરસિંહની ધરપકડ કરવામાં આવી છે. ઝઘડો થતા ઉશ્કેરાઈ મયુરસિંહે ભાઈની હત્યા કર્યાનું કબૂલ્યું હતું.
આ કામના મૃતક ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ કે જેઓનો મૃતદેહ છે શંકાસ્પદ હાલતમાં એમના ઘરમાંથી મળી આવેલા હતા. સદરુ બાબતે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ, એફએસએલ તથા અન્ય રીતે શંકાસ્પદ જે લાશ હતી એની તપાસ કરતા બાદમાં તપાસ દરમિયાન પ્રસ્થાપિત થઈ કે સદરુ બાબતે અકસ્માતનો નહીં, પરંતુ આ જે કહેવાય હત્યાનો બનાવ હોય, સદરુ બાબતે પોલીસ સ્ટેશન દ્વારા આમાં સદરુ બાબતે હત્યાનો ગુનો દાખલ કરી અને ફરિયાદ નોંધેલ છે.
મિલકતના વિવાદમાં ભાઈ બન્યો કસાઈ. મિલકતના મનદુખમાં ભાઈનું કર્યું મર્ડર. સર્વોદય સોસાયટી પાસે મૃતક ભગીરથસિંહ પાન બીડીનો વેપાર કરતો હતો. આરોપી મયુરસિંહ TRB જવાન તરીકે ફરજ બજાવે છે. બંને ભાઈના માતા પિતાનું એક વર્ષ પહેલા અવસાન થયું હતું. માતા પિતાના અવસાન બાદ મયુર અને ભગીરથ વચ્ચે મિલકત મુદ્દે વારંવાર ઝઘડા થતા હતા. એ બાબતે પંદર દિવસ અગાઉ કુટુંબીજનોએ ભેગા મળી બંને ભાઈને સમજાવી મિલકતના ભાગલા પાડી આપ્યા હતા, પરંતુ મયુરસિંહના મનમાં હજુ પણ અસંતોષ હતો. અઢાર માર્ચની રાત્રે મયુર નોકરીએ જતો હતો. એ પહેલા મિલકત બાબતે ભગીરથને ઠપકો આપવા તેના ઘરે ગયો.
કેમ સમાજમાં મિલકત બાબતે બદનામ કરે છે તેમ કહી માથાકૂટ કરી હતી. ભગીરથને ધક્કો મારતા તે નીચે પડી ગયો હતો. ત્યારબાદ તેના બંને પગ પકડી ખેંચી મયુરસિંહ તેને રૂમમાં લઈ ગયો હતો. ત્યારબાદ તેની છાતી પર બેસી મયુરે નાના ભાઈનું ગળું દબાવી ઢીકાથી માર માર્યો. ગળું દબાતા શ્વાસ રૂંધાઈ જતા ભગીરથનું મોત નીપજ્યું હતું. એ પછી આરોપી ઘરે આવ્યો અને પોલીસને ફોન કર્યો હતો.
આ સદરુ બનાવમાં આરોપી જે છે એનો મૃતકનો સગો ભાઈ છે મયુરસિંહ બટુકસિંહ ગોહિલ, કે જેને પોલીસ દ્વારા ધોરણસરની અટક કરવામાં આવી છે.
ભગીરથસિંહ ગોહિલની હત્યા થઈ હોવાનું પુરવાર થયા બાદ તેના પરિવારમાંથી એક પણ વ્યક્તિ ફરિયાદ માટે આગળ નહીં આવતા પોલીસે પોતે જ ફરિયાદી બની હતી. ત્યારે મિલકતના કારણે વધુ એકવાર ભાઈ સગા ભાઈના લોહીનો તરસ્યો બન્યો હતો. નાના ભાઈના જીવ કરતા મયુરસિંહને મિલકત વધુ કિંમતી લાગી અને એટલે જ તેણે આ રસ્તો અપનાવ્યો. Krunal Barad, Gujarat first, Bhavnagar.